માંગરોળ નજીક જર્જરિત પુલ તૂટ્યો નથી, સલામતી ખાતર તેને તોડવામાં આવ્યો છે. આ નિવેદન સામે આવ્યું છે જિલ્લા કલેક્ટર તરફથી. જિલ્લા કલેક્ટર દ્વારા આ પુલ તૂટવાની જે માહિતી સામે આવી છે તેને લઈને જણાવવામાં આવ્યું છે. અનિલકુમાર રાણાવસિયા, જે જુનાગઢ જિલ્લા કલેક્ટર છે, તેમણે કહ્યું કે તાત્કાલિક ધોરણે અધિકારીઓની, પદાધિકારીઓની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. માંગરોળ નજીક આજોક ગામ અને ત્યાં જ એક પુલ કે જે જર્જરિત થઈ ગયો હતો તેને તોડવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી હતી અને જ્યારે તંત્રની ટીમ દ્વારા આ પુલને તોડવામાં આવી રહ્યો હતો એ દરમિયાન જ પુલનો કેટલોક ભાગ, એક મોટો ભાગ ધરાશયી થઈ ગયો, તૂટી પડ્યો અને પાસે આ જે પણ ઘટના ચાલી રહી છે, જે પણ કામગીરી ચાલી રહી છે તેને જોવા માટે ઉભેલા કેટલાક લોકો જે નીચે પડી ગયા હતા, પરંતુ સહી સલામત રીતે તેઓ પણ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. એટલે કોઈ પણ જાનહાનિ નથી થઈ. પરંતુ જુનાગઢ જિલ્લા કલેક્ટર તેમના દ્વારા જે અફવા ફેલાઈ રહી છે કે માંગરોળ નજીક પણ પુલ તૂટ્યો તેને લઈને માહિતી આપવામાં આવી છે કે માંગરોળ નજીક પુલ નથી તૂટ્યો, તંત્ર દ્વારા જ આ પુલ તોડવાની કામગીરી કરવામાં આવી રહી હતી.
આમ જે બ્રિજ છે એનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું છે. અત્યાર સુધીમાં 480 જેટલા બ્રિજનું આપણે ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે અને એમાં લગભગ 6 એવા બ્રિજ છે કે જેમાં અમે જાહેરનામું કરી અને વાહન વ્યવહાર બંધ કર્યો છે. આપણી પાછળ જે અત્યારે આ જે બ્રિજ જે અમે તોડ્યો છે એ આપ દ્રશ્યો જે જુઓ છો એ બાબતે 2 દિવસથી અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. વોર્નિંગના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજુબાજુના જેટલા સરપંચ છે એ લોકોને પણ જાણ કરવામાં આવી છે. ઘણા સરપંચોએ મને અહીંયા જણાવ્યું કે સાહેબ, છેલ્લા 2-3 દિવસથી અમને આની જાણકારી હતી કે કામગીરી આ રીતે કરવાની છે, એટલે અમે જે ઓલ્ટરનેટ રસ્તાઓ છે એના મારફતે પસાર થતા હતા. આ જે બ્રિજ છે એને ગઈકાલે એને અમે પ્રિકોશનના ભાગરૂપે એને જેસીબી વગેરે મંગાવી અને તોડવાની કામગીરી શરૂ કરી. વિડીયોમાં જે લોકો આપ દેખો છો કે અંદર પડ્યા છે એના બાબતે જણાવું છું કે લોકો જે છે ગામમાં જ્યારે આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ હતી એ દરમિયાન ઉત્સુકતાવશ અહીંયા જોવા આવ્યા હતા. અમારા જે એસઓ હતા, એન્જિનિયર હતા, એમને પણ લગભગ 3થી 4 વાર વોર્નિંગ પણ આપી હતી કે ભાઈ, આ બ્રિજ તૂટવાની કામગીરી ચાલુ છે, કોઈને ઈજા ન થાય એના માટે આપ પાછળ ખસી જાઓ. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ત્યાં ઊભા રહ્યા અને જ્યારે એક સ્લેબ એનો તોડ્યો ત્યારે જેસીબી છે એનું બેલેન્સ થોડું ગડબડાયું અને જે લોકો ઊભા હતા એના બેલેન્સ ગડબડાવવાના લીધે એ લોકો અંદર ગયા. પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, કોઈ ઇન્જરી નથી, એટલે તમામ જે પ્રિકોશનના ભાગ જે રૂપે પગલાં લેવા તે લઈ અને આ કામગીરી આપણે કરાઈ છે. અગેન I repeat કે આ બ્રિજ તૂટ્યો નથી, પણ એને આરએનબી પંચાયતની ટીમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે આપણે એને તોડ્યો છે. માં ઇરિગેશન દ્વારા બનાવ્યો હતો, પણ 11 તારીખે એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એમની ટીમ દ્વારા ચેક કર્યું અને એમને લાગ્યું કે ટેકનિકલી આ બ્રિજ આપણે તોડી અને પ્રિકોશનના ભાગરૂપે પગલાં લેવા જોઈએ, તે પગલાંના ભાગરૂપે આખી એક્સરસાઇઝ કરવામાં આવી છે.
સર, જિલ્લાના કેટલા એવા પુલ છે જે બંધ કરાયા છે પ્રિકોશનના ભાગરૂપે?
હાલ તો મેં જણાવ્યું એ પ્રમાણે 6 જેટલા બ્રિજ માટે આપણે જાહેરનામા બહાર પાડ્યા છે અને લગભગ 80% કામગીરી આપણી પૂરી થઈ છે. આગામી 2-3 દિવસમાં બાકી પણ કામગીરી પૂરી કરી લઈશું અને ટેકનિકલ ટીમ છે એ સતત રાત દિવસ અત્યારે ચેકિંગમાં લાગેલી છે.
આ નવો જે બનનાર પુલ છે એની અંદાજે કિંમત શું છે ને કઈ રીતનું આયોજન છે?
That excellent.
અંદાજિત જે નવો જોબ નંબર મંજૂર થયેલ છે એની 100 લાખની કિંમત છે.
Thank you.
Mekhdi ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ બજાવું છું. અહીંયા જે આજક આત્રોલી જે પુલની ઘટના બની છે એમાં હકીકતમાં વાસ્તવિકતા એવી છે કે આ જે પુલ તંત્રએ ટેસ્ટિંગ કર્યા બાદ નબળું હતું, એટલે અમને અમારા વિસ્તારના 5-7 સરપંચોને જાણ કરેલી હતી. છેલ્લા 5 દિવસથી જાણ કરે છે કે આ પુલ 3-4 દિવસ બંધ રહેવાનું છે અને એનું તોડી અને નવીનીકરણ કરવાનું છે. એના માટે અમને બધાને જાણ કરેલી હતી. પીડબ્લ્યુડી અને એના સ્ટાફ અને તંત્રએ આજુબાજુના વિસ્તારમાં જે રસ્તા પુલથી 1.5 કિલોમીટર આ બાજુ આજક બાજુ અને પુલથી 1.5 કિલોમીટર આપણે વાડલા બાજુ રસ્તા બંધ કરેલા હતા અને અમને બધાને જાણ કરેલી હતી. મારે પોતાને પણ સ્કૂલ છે ને અમને પણ જાણ કરેલી હતી સ્કૂલ બસો માટે કે અહીંયા પુલનું હાલમાં કામ ચાલુ છે એમરજન્સી ધોરણે. અલ્ટિમેટ રસ્તા આપેલા જ હતા. આમ ફરીને આપણે સીલથી અને આમ ફરીને માધુપુર થઈને અલ્ટિમેટ રસ્તા અમને પણ જાણ કરેલી હતી. એટલે એવું કંઈ કોઈ દુર્ઘટના બની નથી. કાલે પાઇપ ઉતારતી વખતે આપણે કોન્ટ્રાક્ટરની ટીમ અને 2 ગ્રામજનો હાજરમાં હતા અને પુલ નીચેથી તો તૂટેલો તો હતો પણ નમી ગયો કામ ચાલુને કારણે, એટલે ન્યા ન્યા બેઠેલો તો કોઈ દુર્ઘટના બનેલી છે, કોઈને જાનહાની થઈ નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ મગનભાઈ જેઠાભાઈ કાથડ, આજક ગામનો વતની છું અને આજક ગામનો આગેવાન છું. અને જે અમારે જે આ ફૂલ તૂટવાની ઘટના બની, જે ફૂલ જર્જરિત હાલતમાં હતો, એ તૂટેલો નહોતો પણ તોડવામાં આવેલો છે. અને સરકાર દ્વારા જે ફૂલ સમારકામ કરવાના માટે એ તોડવામાં આવેલો હતો. ત્યારબાદ બીજો અમારા ગામને ખેતલિયા બાપા, ખેતલિયા દાદાના મંદિરની બાજુમાં એક ફૂલ 3થી 4 વર્ષ પહેલાં તૂટેલો છે. એ ત્યાં એમનામાં અને આ અમારે આગળ જે 150થી 200 વીઘા જમીન છે, એ લોકોનો અવર જવરનો રસ્તો છે, મેખડીનો અને આજકનો જોડાયેલો રસ્તો છે, એ લોકોનો અવર જવરનો એ ફૂલનો એક ભાગ બે આમ વચ્ચેથી પિલોર પડી ગયા, નમી ગયેલો હતો. એક ભાગમાંથી જે લોખંડ કાઢી અને તૂટી ગયો, એટલે જે માણસોને અવર જવરનો રસ્તો હતો એ બંધ છે. અત્યારે આ ફૂલ તૂટી ગયો એટલે બે બાજુથી ફૂલ અત્યારે માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બે રસ્તા બંધ છે.
રજૂઆત કરી છે કે કલેક્ટરને?
અને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબ આવ્યા હતા આજે, જે આ ફૂલ તૂટ્યો એની સ્થળ ઉપર કલેક્ટર સાહેબે રજૂઆત સ્થળ ઉપર તપાસ કરી. પછી પ્રાંત સાહેબ આવ્યા, જે આ ખેતલિયા બાપાવાળો મંદિરનો જે પુલ તૂટેલ છે એની પ્રાંત સાહેબે પણ અહીંયા સ્થળ ઉપર આવી અને બાંયધરી આપી કે જો વહેલી તો તમારે જો ઇરિગેશનમાં નાખેલો છે, જો એ વહેલી તકે થશે તો ઠીક, નકર તમને પાઇપ નાખી અને તાત્કાલિક ધોરણે હલાય એવું કરી દેશું, એવી અમને બાંયધરી આપી પ્રાંત સાહેબે.
મારું નામ રમેશભાઈ દેવભાઈ વાજા, ગામ આજક, માંગરોળ તાલુકો, ગ્રામ પંચાયત સરપંચમાં ફરજ બજાવું છું. પુલ તૂટવાની ઘટના એવી હતી કે પુલ તૂટ્યું નથી, કોન્ટ્રાક્ટર દ્વારા પુલ તોડવામાં આવતું હતું ને એક સાઈડનું કામ તોડીને કામ કરેલા હતા, બીજું ભૂંગરા નાખતા હતા, એટલે નમેલું હતું, એને હિસાબે પુલ નમીને નીચે બેસી ગયું. એમાં કોઈ જાનહાની થયેલી છે નહીં ને આ પુલ બહુ જર્જરિત હાલતમાં હતું, તોડવું જરૂરી હતું એમ.
લોકો ખાસ કરીને જે પુલમાં પડી ગયા હતા તેના વિશે શું કહેશો?
નાના લોકો 2 થી 4 જણા પડી ગયા હતા, પણ એને કોઈ જાનહાની થઈ નથી. લોકોને વારંવાર કહેવા છતાંય દૂર નતા ગયા કે ભાઈ આ જર્જરિત હાલતમાં છે, તમે દૂર રહ્યો, તો દૂર નતા અને બાજુમાં હતા એને લપસીને નીચે વયા ગયા એમ.
કલેક્ટરે જે આજે
કલેક્ટર સાહેબ આવ્યા, બધા અધિકારીઓ આવ્યા, એમાં કોઈ વાંધો નથી એમ.